તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે આપણે વણેલા ગાંઠિયા. તો પિયુષભાઈ દેખાડી ગયો, બસ બસ હાલો દેખાઈ ગયો. મિત્રો, આજ છે આપણા વણેલા ગાંઠિયા રાખેલા છે અને આજના કન્ટેસ્ટ છે અમારા મનીષભાઈ અને પિયુષભાઈ દોઢ ડાયાભાઈ.
મનીષભાઈ.
ડાયો. હાલો ભાઈ, પિયુષભાઈ ડાયાભાઈ. તો મનીષભાઈ, કોણ જીતશે, કેવું લાગે?
આપણે.
પિયુષભાઈ મારે ન પૂછે, પિયુષભાઈ આપણે બધાને ખબર જ છે કે કોણ જીતે છે ને કોણ નહીં. હરખમાં આવી ગયા પિયુષભાઈ. તો કાંઈ નહીં, હવે આપણે રાજુ મોડું કર્યું, હવે આપણે ચાલુ કરીએ. અને મનીષભાઈ, આજની પ્રાઇસ જે છે ને, મનીષભાઈ, આજની જે પ્રાઇસ જે છે ને, પ્રાઇસ છે 1000 નહીં ને 100 રૂપિયા. આજની 1000 નહીં યાર, મંદી આવી ગઈ હમણાં. તો 100 રૂપિયા પ્રાઇસ છે અને જે જીતે એને આજ 100 રૂપિયા પ્રાઇસ છે. અને આજ વણેલા ગાંઠિયા રાખેલા છે. અને હાલો, તો શરૂ કરીએ છીએ આપણે.
બાકા ચીકી.
3, 3, 2, 1 ને ગો. જોઈ છે વણેલા ગાંઠિયા કેવા ગાલા છે. બાકા ચીકી જ બોલાવાનું છો. ઉતાવળ રાખજો, વિડીયો લાંબો, વિડીયો લાંબો નથી કરવાનો, હેઠું ન નાખતા. આ હેઠું આ મૂકો, ઘા કરો માં, તમારી ટેવ બહુ ખરાબ છે.
આગળ લીધું.
હા, ગાંઠિયા ખાઈને ઘોડે મરસા ખાય. તમે મનીષભાઈ ખવાય એમ ખાઈ ગયો પાછા. તમે આની ઘોડે ન ખાતા. આ અમારે છે મરદનો સોડિયો. આમ જોવામાં રહ્યો માં, ખાવામાં રાખો તમે. અને મિત્રો, આપણે કઢી નથી રાખી કે કઢી હોય ને તો આસાન રહે, અને એ હાટું આપણે કઢી નથી રાખી. ચેલેન્જમાં ટ્રીક એક ઈ છે, જો કઢી હોય તો ખાઈ કા ખાઈ.
मजा आया।
વાહ પિયુષભાઈ, વાહ પિયુષભાઈ, બાકી મર્દનો ફાડી ગયો. હાસું ખોટું? હાસું ને? પછી નકરા લોકો ગાડી ખાવ તો મરચા પણ દાબડવા મીડ્યા તમે. મરચાની કટોકટી છે. જોતા એવું લાગે છે કે આજ કાલે પિયુષભાઈ હાર્યા હતા, આજે લગભગ પિયુષભાઈ હારશે. થોડુંક આપણે મોટિવેશન કરવું પડે પિયુષભાઈ.
अच्छा, ठीक है।
બસ બસ. સાઉન્ડ દઈ દઈએ આપણે હારે. સાઉન્ડ આપવું પડે ને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એમ થાય ઘટે. આમને 100 રૂપિયા તમારે લઈ જવા, 200 રૂપિયા તમારા ગાંઠિયા પડ્યા, એમાં 100 રૂપિયા તમને દેવાય. 100 રૂપિયા અમને મળે, એક તો ખાવાના, પછી 100 રૂપિયા જીતવાના. કાલ તો આપણે આપ્યું હતું, કાલ તમે નતા ને, કાલ આપણે વિજયભાઈ જીત્યા હતા. વિજયભાઈને આપી હતી એક ટોપી અને 200 રૂપિયા.
क्या बात है।
લે, એમાં કઈ ઘટે જ નહીં.
300.
200 જ હતા, હું 300.
300.
200.
300.
200.
300.
200.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
અને કાંઈ નહીં, હાલો, આજે જીતે ને એને એક સરપ્રાઈઝ ગિફ્ટ છે, 100 રૂપિયા અને સરપ્રાઈઝ ગિફ્ટ.
नहीं, मैं नहीं मानता।
હે, ગિફ્ટ હું નહીં કહું. અને જેલે જો હું એક કહી દઉં, ખોટું નહીં બોલું, હાસું કહી દઉં છું, જે હારશે એને પસ્તાવો થાય કે હું જીત્યો કેમ નહીં. પ્રાઇઝ એવી છે, જો એક તો 100 રૂપિયા પ્રાઇઝ છે અને ઇનામ છે એ અલગ છે. હા, જે હારશે એ પસ્તાય, ખોટું ક્યાં, કેમ કે પ્રાઇઝ જ એવી છે. અને સપ્લાય ઓલા વસ્તુ પ્રાઇસ તો 100 રૂપિયા છે. હા, ભૂલાઈ જાય છે. પેલા નથી ભાઈ, નહીં. ખાઓ ખાઓ પિયુષભાઈ. તમે હમણાં પિયુષભાઈ અમારા પાછા, પિયુષભાઈ આટલું કોંગ્રેચ્યુલેશન કહી આવજો. પિયુષભાઈ ફોન લીધો છે નવો. તો પિયુષભાઈ, તમારા ફોનની વસ્તુ જ છે, તમારી જોવે છે. તમને યાદ હશે, તમે ઘણી વાર મારી પાસે કહેતા હતા કે મારે જોવે છે, મને આપો.
अभी मजा आएगा ना भिड़ू।
એ હવે આપણે હાવ થઈ ગયો છે.
ઇયરફોન.
ઇયરફોન.
ચાર્જિંગ.
ચાર્જિંગ તો આવી આવ્યું એને ત્યાં. બસ બસ, મારો માં, મારો માં. તાનમાં સડી જાય પાછા. જો પિયુષ પડી ગયું, લઈ લો. તમારા પિયુષભાઈ આગળ છે. પિયુષભાઈને આપણે થોડીક લાલચ આપી દીધી. તમારે ન જોવું પ્રાઇઝ? જો તમે ખાવામાં ઘટશો તો તમને પસ્તાવો થશે.
પ્રાઇસ કરતા મોંઘી વસ્તુ છે. આપણે જે પ્રાઇસ રાખી છે ને એના કરતા મોંઘી વસ્તુ છે. હકીકત. તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ. શક્કરપારા. તો મિત્રો, આજે આપણે બેકગ્રાઉન્ડ શું માટે બદલી નાખ્યું છે? કેમ કે બહાર જરાક અવાજ આવતો હતો, એટલે આપણે અહીંયા જરાક રૂમમાં લઈ લીધું છે. આજ પાછું ફરી ગયું છે પાછળનું બેકગ્રાઉન્ડ, લોકેશન ફેરવી નાખ્યું છે આપણે. જોવામાં ખાવી તો વિનર છે અમારા પિયુષભાઈ. ઢોકળું કીધું છે, પણ ઢોકળું કેમ જરાક. આ કોણે ખાધું? તમે ખાધું? તમે ખાધું? હા હા, જોઈ લો ને પણ. હાલો, તો આજના વિનર છે અમારા મનીષભાઈ, અલા પિયુષભાઈ. તો પિયુષભાઈએ મરચાં ખાઈ ગયા છે અને ગાંઠિયા પૂરા કરી દીધા છે, ડીશ પૂરી કરી છે. અને આ ભાઈ આપણે આ સાલોતરા કાઢ્યા છે મરચાના અને ત્રણ ત્રણ ગાંઠી પડી છે.
તીખા લાગે તો શું કરું? તો તમારે અવાજ નહીં.
મિત્રો, આપણે મનીષભાઈની પ્રાઇસ, એલા પિયુષભાઈ પાછા તાનમાં આવી જાય.
મારી.
તો હાલો, પિયુષભાઈની પ્રાઇસ લાવો તો. હા, નોકરા હાથમાં લક્ષ્મી કદી ઘા કરાય?
લક્ષ્મી કઈ હકરે.
હા, બરાબર તમારે. તો મિત્રો, આપણે પિયુષભાઈ ના 100 રૂપિયા હાલ્યા.
હજી.
હું હજી તો શું હતું?
હજી ખા. કઈ માનમ ખાવા હજી ખા. કાંઈ નતું, કાંઈ નતું, કાંઈ નતું, કાંઈ કહેતા હતા, બીજું કાંઈક કહેતા હતા.
કાંઈ નતું, કાંઈ કાંઈ નતું ને.
હું કહેતા હતા?
ઉભા રે, ઉભા રે. હા, બરોબર.
એ હમે જૂનો એ કરતા.
તમને તો જીતાડવા હાટું કહેતો હતો હું.
એ
ए हे, रहा नहीं जाता।
કાંઈ નહીં. તો આપણા મિત્રો, એમાં છે સરપ્રાઈઝ, ખબર છે? પિયુષભાઈ આપણે ફોન લીધો છે અને પિયુષભાઈ આપણે સ્પેશિયલ હું એક વસ્તુ લેવા લાવો તો. પિયુષભાઈ માટે છે આપણે ઇયરબડ.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
પિયુષભાઈ નથી લેતો?
મોઢું બંધ કરો.
હાલો, લેવા દો. તો મિત્રો, પિયુષભાઈ નો હરખ તમે જોઈ શકો છો. તો પિયુષભાઈ, like, share, subscribe.
Like and subscribe.
એવું
Like, share, subscribe.
હે?
Like, share, subscribe.
Subscriber. તો મિત્રો, આપણે 100 રૂપિયા આપી દીધા છે અને એરબડ આપી દીધા છે પિયુષભાઈને, કે પિયુષભાઈ ફોન લીધો છે એટલે. તો કાંઈ નહીં, આ વિડીયો આ લગીને. વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો
અને સબસ્ક્રાઇબ કરો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં બધાને બાય બાય.